તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ ઘરે અને બપોરનો 1 થઈ ગયો છે, તો રસોઈ બનાવવાની છે અને રસોઈ બનાવે છે હિરલબેન. તો ચાલો હવે બતાવું જો રસોઈમાં હું બનાવ્યું છે એણે. જો અહીંયા રસોઈ બને છે, હિરલબેન અત્યારે બનાવે છે રોટલી, કાંઈ ઘટે નહીં એવી. જો એટલી બની ગઈ છે અને હવે આ રોટલી બનાવે છે અને આમાં આખા રીંગણાનું શાક છે અને રોટલી મસ્ત ફૂલીને દડો થાય હો, કાંઈ ન ઘટે એવી. અને તનુબેન આજે આવ્યા છે ઘરે, હું ને તનુ હાલીને આવ્યા છે પ્રેમપરામાંથી. જો સરસ મજાનું શાક છે આખા રીંગણાનું, એક તો ખાઈ જ જવું બધું. ચાલો હવે રસોઈ બની ગઈ છે તો દક્ષિતભાઈ અહીંયા રમે છે. જો બે ગાડીઓ થયો સામે સામે ગાડીઓ, ધૂમ ગાડીઓ હોય કા દક્ષિત, કેમ રમવાનું? ઓય બાપા, વાહ દક્ષિતભાઈ વાહ. તો ચાલો હવે દક્ષિત રમે છે ને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે જમી લઈએ. ટાટા, હાલો ખાઈ લેવી. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જો આપણે બપોરનું જમવાનું બતાડવાનું હતું તો કાંઈ ટાઈમ મળ્યો નહોતો અને સીધા આપણે રાતના વાળું સમયે મળ્યા છીએ અને રાતનું વાળું કરવા એટલે કે જમવા બેસી ગયા છીએ અને અત્યારે પાછું જવાનું છે પ્રેમપરામાં. અત્યારે છે કથા, તો જમી કાઢીને સીધું જવાનું છે કથામાં અને શાક ચડે છે તો જાવ દે ફટાફટ, સીટી ખાવા જ મળી છે, જાવ ને બળી જાય.
બરી ગયું બરી.
માથે નાખી દે. આજે એને કામ જ આવવું હોય.
હાલો તો જો થઈ ગયું છે મસ્ત મજાનું શાક. સબ્જી સબ્જી.
અત્યારે રસોઈમાં હું બનાવ્યું છે મસ્ત મજાના આજે વઘારેલા ભાત બનાવ્યા છે. મારા મમ્મીએ વાલનું શાક બનાવ્યું છે અને મેં રોટલી બનાવી છે અને બધા જમવા બેસી ગયા છીએ.
હે,
તો ચાલો હવે જમી લઈએ.
જાદુગર કરું, જાદુગર કરું. હવા કાઢવું
હા મોજા, ચાલો તો હવે જમી લઈએ.
એમ છે.
તો હવે અહીંયા કરે છે રવો પ્રસાદીનો.
હરિકથાથી આવો વિચાર આવે છે, પણ વિચાર આવો આવે તરત
તો ચાલો હવે જાય કથા સાંભળવા.
કહે છે કે વજન લઈને ભાગવું આના કરતા એમનેમ ભાગીને તો કદાચ બચી જઈએ. વજન લઈને ભાગવું આના કરતા એમનેમ ભાગીએ તો કદાચ બચી જઈએ. આ બાજુ સિપાહી આવ્યા, સિપાહીને એમ લાગ્યું કે આ નાટક કરે છે, ઓલા બે ચોરો જ અહીંયા હોવાનું નાટક કરે છે. બંને વાણીઓને કેદ કરીને કેદખાનાની અંદર પૂરી દીધા. કહે છે દિવસે વ્યાપાર ને રાત્રે ચોરી કરો છો. કેદખાનાની અંદર પૂરી દીધા બે વાણિયાઓને. આ બાજુ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સત્યનારાયણ દેવ કી જય. ચોથા અધ્યાયની કથાની અંદર બંને વાણિયાઓને મુક્ત કર્યા. ભગવાન પરીક્ષા કરવા માટે સાધુનું રૂપ લઈને આવ્યા. યાદ રાખજો ભક્તો, જ્યારે ભગવાન આપણને કંઈક આપે છે ને, સુખ સંપત્તિ થોડાક પૈસા આપે ને, એટલે ભગવાન તરત સત્યનારાયણ કથા ચતુર્થ અધ્યાય, ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સત્યનારાયણ દેવ કી.
છેલ્લા અધ્યાયની અંદર પણ એ જ કહેવામાં આવ્યું છે કે જેણે પ્રસાદનો અનાદર કર્યો એની ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સત્યનારાયણ દેવ કી જય. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપીનાથ વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલે રામચંદ્ર ભગવાન કી. પ્રસાદના 5 વાટકા તૈયાર કરીને અંબાવી જજો, દૂધની પ્રસાદી અંબાવી જજો.
પ્રસાદી જો અહીંયા બનાવી છે, સફરજન છે અને જામફળ છે અને ફેવરેટ વસ્તુ કેળા
આગળ જામફળ.
અને આપણે શીરો તો બને છે કે બની ગયો?
બની ગયો છે, પણ બહાર છે, અહીંયા નથી.
બની ગયો છે ને? શીરો તૈયાર છે ને?
અહીંયા શીરો થઈ ગયો છે મસ્ત મજાનો. સુમિતા બેણે અને માસીએ કરી દીધો છે શીરો.
કનૈયા ઓ નંદલાલા, હે ઓ નંદલાલા પધારો મારા વાલા, ઓ નંદ હે મારે ઘેર જમવા પધારો કનૈયા ઓ નંદલાલા, મારે ઘેરે હે ભાત રે ભાતના ભોજન જમાડો, ભાત રે હે આરે રસોઈ મારે હાથે બનાવે, આરે એ પ્રેમેથી આચમન કરાવો કનૈયા ઓ નંદલાલા, પ્રેમેથી મર્દન કે ઘા કાલે મર્દન કે ઘા ગાયો ને ચારી. ઓમ જય વાલા ગુણ તનો તુજ ભાર કે મેં નહીં આવે, વાલા કે મેં નહીં આવે.
નીતિ વેદ પુકારે, નીતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે, ઓમ જય કા.
તો હવે આદમીનમાં પ્રસાદી જો આવી ગઈ છે. હવે જો આ તાળો આખો ભર્યો છે. તો જો આ અમારા ભાણાભાઈ દેવા આવ્યા છે.
કઈને દેવા દેવા જવાનું કહ્યું.
તો જો આ ગૌરવભાઈ આવી ગયા છે, જો આ પ્રસાદી લઈને. હવે લઈ લેવી આપણે એક વાટકો.
એક પાછી એક તાહડો લેતા ગયો.
આમ જો વધે એટલે અહીં લેતો જઈએ, બરોબર. જો હવે આદમીનમાં પ્રસાદી બટાઈ છે.
તો હવે પ્રસાદી આવી ગઈ છે અમારી. કે દક્ષિત, અમારી પ્રસાદી આવી ગઈ છે. એના બધા અહીંયા પ્રસાદી લેવા મળ્યા છે. આજે અહીંયા રહ્યા.
તો જો આ ઘરની બાયું બાકી રહી ગઈ હતી પ્રસાદીમાં, તો જો એની પણ અત્યારે પ્રસાદી દેવાઈ ગઈ છે.
બોલો સત્યનારાયણ ભગવાનની.
જાય હે
ઘરની પ્રસાદી છે ને પાછળ રહે તો પછી ખાવા જ મળવાનું હોય ને.
ખાવા જ મળવાની હોય ને
મસ્ત બની છે પ્રસાદ.
પ્રસાદ એટલે પ્રસાદ. હું એક બુકડામાં બધી ખાઈ ગયો.
બહુ મસ્ત બની.
એ હા, કોઈ નહીં.
મેં બતાવી.